નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે જમવાનો સ્વાદ બમણો કરી દે તેવી ડુંગળીની જબરદસ્ત સ્વાદિષ્ટ ચટણી. એકવાર આ ચટણી ખાધા બાદ રોજ હવે ઘરમાં આ જ રીતે બનશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ ઝીણી સમારેલી ડુંગળી. તો અહીંયા મેં 3 મોટી સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારી લઈ લીધી છે. હવે તેમાં ઉમેરીશું 3 ટીસ્પૂન અધકચરા વાટેલા કાચા ધાણા. તો ધાણાનો એકદમ ભૂક્કો નથી કરવાનો, આ રીતે થોડું મોટું મોટું જ વાટી લેવાનું છે, જેથી ડુંગળીની ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે તેમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો એકદમ ઝટપટ બની જતું આ ડુંગળીનું કચુંબર તમે કોઈપણ ડીશ સાથે સર્વ કરશો તો ખાવાની મજા પડી જશે. હવે આપણે ચટણીને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં વઘાર ઉમેરીશું. તો એક પેનમાં ઉમેરીશું 1 મોટી ચમચી તેલ, સાથે અડધો ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ અને 2 ટીસ્પૂન અધકચરી વાટેલી લસણ. અને હવે એકવાર આ રીતે મિક્સ કરી દઈએ. તો લસણને આપણે એકદમ ઝીણું નથી વાટવાનું, થોડું મોટું મોટું જ વાટવાનું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધો ટીસ્પૂન કાશ્મીરી મરચું. અને હવે એકવાર મિક્સ કરી દઈએ અને હલકું ઠંડુ થવા દઈએ. તો વઘાર ઠંડો થઈ ગયો છે, હવે તેને ઉમેરી દઈએ. સાથે અડધો લીંબુનો રસ અને થોડી કોથમીર ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. તો ડુંગળીની ચટણી તૈયાર છે, હવે તેને સર્વ કરી લઈએ. તો એકદમ સ્વાદિષ્ટ ડુંગળીની ચટણી તૈયાર છે. તમે એકવાર આ રેસીપીને જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો તમને આ ચટણીની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.